નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang ન્યૂઝ ચેનલ પર. સુરતમાં ટ્રાફીક રિઝીયન વન દ્રારા ટ્રાફીક સિગ્નલ અવરનેસ કાર્યક્રમ યોજાયો. સુરત શહેરમાં લગાવવામાં આવેલ ટ્રાફિક સિગ્નલ લાઇટની સમજ માટે અવરનેસ. વૈશાલી ચાર રસ્તા ખાતે ટ્રાફિક પોલીસની ડ્રાઈવ. સિગ્નલ તોડનાર તમામ સામે દંડાત્મક કાર્યવાહી. તે પછી બીઆરટીએસ બસ હોય કે પછી સરકારી બસ, તમામ જે પણ સિગ્નલ તોડ્યું તમામને દંડ ફટકારવામાં આવ્યો. એસીપી, પીઆઈ સહિતનો કાફલો સ્થળ પર હાજર રહીને અને ગાડીઓને સ્થળ ઉપર દંડ અને મેમાઓ આપવામાં આવ્યા. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang ન્યૂઝ, સુરત.
સુરત શહેરનો જે વરાછા રોડ છે, એમાં ખાસ કાપોદ્રા અને વરાછાની આજુબાજુ ડાયમંડની ઘણી બધી ફેક્ટરીઓ આવેલી છે, જેના લીધે અહીંયા ટ્રાફિકનું જે ડેન્સિટી છે ખૂબ ઊંચી છે અને ટ્રાફિકમાં અમારી પ્રાયોરિટી પણ હોય છે વરાછા રોડ. એના કારણે જ તમે જોઈ શકો છો કે વરાછા રોડ ઉપર સિગ્નલો 10-12 જેટલા લગાવવામાં આવેલા છે. હવે જે 10-12 સિગ્નલો લગાવેલા છે, એના ઉપર જો ટ્રાફિક સિગ્નલ મુજબ બરાબર ચાલે તો સલામતી ખૂબ વધે અને ટ્રાફિકમાં ડિસિપ્લિન જળવાય અને જે સિનિયર સિટીઝનો છે રસ્તો વ્યવસ્થિત રીતે ક્રોસ કરી શકે. આ બધા વિવિધ ઉદ્દેશો સાથે મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના મુજબ અને જેસીપી શ્રી ટ્રાફિક સાહેબ તથા ડીસીપી શ્રી ટ્રાફિક સાહેબના માર્ગદર્શન મુજબ આજે સિગ્નલો માટેનું ખાસ અમે ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું છે. એમાં અમે રિજિયનના તમામ પીઆઈ, પીએસઆઈ અને હેડ કોન્સ્ટેબલ લેવલના, એલઆર લેવલના તમામ અધિકારીઓને અહીંયા રોડ ઉપર ઉતારેલા છે કે જેથી કરીને એક લોકોને મેસેજ મળે કે હવે ચુસ્તપણે સિગ્નલોનું પાલન કરવું અને સલામત ડ્રાઈવ કરવી અને બીજા લોકોને પણ સલામત રીતે રોડ ઉપર ચાલવાવાળા માણસોની પણ સલામતી વધે, એ વિવિધ ઉદ્દેશો સાથે અમે આ ડ્રાઈવનું આયોજન કરેલું છે.